સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. D E P I C T depict એટલે શબ્દ ચિત્રણ કરવું. D E P L E T E deplete એટલે ઘટાડો કરવો. D E P L O R E deplore એટલે ખેદ વ્યક્ત કરવો. D E P L O Y deploy એટલે વ્યૂહાત્મક રીતે ગોઠવવું. D E P O R T deport એટલે દેશ પાર અથવા નિકાલ કરવું. D E P O R T M E N T deportment એટલે વર્તન અથવા ચાલ. D E P O S E depose એટલે પદભ્રષ્ટ કરવું અથવા સાક્ષી આપવી. D E P O S I T deposit એટલે જમા કરવું અથવા થાપણ. D E P O S I T I O N deposition એટલે જુબાની અથવા નિવેદન. D E P O T depot એટલે કેન્દ્ર અથવા મથક. D E P R E C A T E deprecate એટલે વખોડી કાઢવું. D E P R E double S depress એટલે દબાવવું. D E P R E double S I O N depression એટલે નિરાશા, મંદી અથવા સંકુચન. D E P R I V E deprive એટલે થી વંચિત રાખવું. D E P T H depth એટલે ઊંડાણ. D E P U T Y deputy એટલે નાયબ અથવા મદદનીશ. D E R A I L derail એટલે પાટા પરથી પડી જવું. D E R A N G E derange એટલે ગાંડું થવું અથવા અવ્યવસ્થિત કરવું. D E R E L I C T I O N dereliction એટલે ફરજમાં બેદરકારી. D E R I B S ribs એટલે કટકે કટકે.